નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે સ્વાગત કરું છું. મિત્રો, 60 વર્ષથી નિવૃત્ત થયેલા પેન્શન માટે સરકારે કરી તુફાની જાહેરાત. સો કામ પડતા મૂકીને મિત્રો વિડીયો અવશ્ય જોઈ લેજો. ખૂબ જ સરસ સમાચાર લઈને આવ્યો છું. જો તમે પેન્શન ધરાવો છો, નિવૃત્તિ કર્મચારી છો, તમારા માટે આ વિડીયો ઉપયોગી બનશે. વિડીયો શરૂ કરતા પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક પર ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલ મિત્રો સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. આવીને આવી રોજ અપડેટ મેળવવા માટે, નવીનતમ અપડેટ મેળવવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બનશે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તો ચાલો તે ફેમિલી મેમ્બર, વધારે સમય બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. વિડીયો ગમે વિડીયોને અવશ્ય લાઇક કરી દેજો. તો મિત્રો, ડીએ એરિયર્સમાં કેન્દ્ર સરકાર તાજેતરમાં 1 કરોડથી વધુ સરકારી કર્મચારીઓને મોંઘવારી ભથ્થામાં વધારે 53% કર્યો છે. દરમિયાન તાજેતર અપડેટ મુજબ તમને જણાવી દઈએ કે નવા વર્ષ અવસર પર કર્મચારી વધુ એક મોટી ભેટ મળી શકે છે, જેના કારણે કર્મચારીના ખાતામાં પૈસા આવશે. મને 18 મહિનાનો એરિયર્સ ક્યારે મળશે? તો મિત્રો, નવા વર્ષની શરૂઆત થવાના લગભગ એક મહિનો બાકી છે. મિત્રો, એક મહિનો 10 મહિના 20 દિવસ બાકી છે આસપાસ. આ દરમિયાન સરકાર ડીએ બાકીના મુદ્દે મોટી જાહેરાત કરી શકે છે. કોવિડ-19 રોગચાળા કારણે અટકી ગયેલા 18 મહિનાના એરિયર્સ અંગે ફરી ચર્ચામાં વધી રહી છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર કર્મચારી નવા વર્ષ પહેલાં આ એરિયર્સ મળી શકે છે. કર્મચારીના સંગઠન માનવું છે કે સરકાર વર્ષના અંત સુધી આ મુદ્દે મહત્વનો નિર્ણય લઈ શકે છે. હજુ સુધી આ અંગે કોઈ સત્તાવાર પુષ્ટિ થઈ નથી. દિવાળી પર ભેટ મળી છે. મિત્રો, આ વર્ષે દિવાળી પર કેન્દ્ર સરકાર સરકારી કર્મચારી મોંઘવારી ભથ્થામાં 3% વધારો કર્યો હતો. આ નિર્ણયથી 50 લાખ વધુ કર્મચારીઓને 67 લાખ પેન્શનનો ફાયદો થશે. હવે મોંઘવારી ભથ્થામાં 53% પહોંચી ગયું છે, જે કર્મચારી માટે એક મહત્વપૂર્ણ નાણાકીય સહાય છે. આઠમું પગાર પંચ બાબત પર મહત્વની અપડેટ છે. વર્ષ 2025-26માં ફેબ્રુઆરીમાં રજૂ થયેલા બજેટ પહેલાં કેન્દ્ર સરકાર દ્વારા 10 વર્ષ સરકારી કર્મચારીઓને પગારમાં સુધારો કરવા માટે આઠમો પગાર પંચની ચર્ચા તેજ થઈ ગઈ છે. સાતમા પગાર પંચ રચના ફેબ્રુઆરી 2014માં કરવામાં આવી હતી, પરંતુ તેની ભલામણ જાન્યુઆરી 2016 લાગુ કરવામાં આવી હતી. હવે 1 ડિસેમ્બર 2025ના રોજ સમાપ્ત થશે. તેના આધારે આગામી પગાર પંચ રચના કરવામાં આવશે. અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે કેન્દ્ર સરકાર 2025-26માં બજેટમાં આઠમા પગાર પંચને લઈને મોટો નિર્ણય કરી શકે છે. જો આઠમો પગાર પંચ ભલામણ લાગુ કરવામાં આવે તો લઘુત્તમ પગાર 34,000 અને પેન્શન 17,000 સુધી પહોંચી શકે છે. જોકે આ અંગે હજુ કોઈ સત્તાવાર માહિતી બહાર નિવેદન બહાર આવ્યું નથી. તમને જણાવી દઈએ કે નવા પગાર પંચ રચના સરકારી કર્મચારી પગાર અને પેન્શન વિવિધ આર્થિક માપદંડો, ખાસ કરીને મોંઘવારી અનુસાર સુધાર કરવામાં આવે છે. જો આઠમો પગાર પંચ લાગુ થશે તો ફિટમેન્ટ ફેક્ટર વધશે. જો મીડિયા રિપોર્ટ્સ માનીએ તો આઠમો પગાર પંચ વર્ષ 2025-26 લાગુ કરવામાં આવે તો ફિટમેન્ટ ફેક્ટર પણ ફેરફાર થઈ શકે છે. ફિટમેન્ટ ફેક્ટર 2.57 વધીને 2.86% થઈ શકે છે, જેના કારણે ન્યૂનતમ પગાર 186%નો વધારો થશે. હાલમાં સાતમો પગાર પંચ હેઠળ કેન્દ્રીય કર્મચારી ફિટમેન્ટ ફેક્ટર 2.57% છે અને મૂળ પગાર 18,000 રૂપિયા છે. એવું માનવામાં આવે છે કે આઠમો પગાર પંચ મોદી સરકાર ફિટમેન્ટ ફેક્ટર 2.57થી વધીને 2.86 કરી શકે છે. આ સાથે સરકાર કર્મચારીનો લઘુત્તમ પગાર 186% વધીને 51,480 રૂપિયા થશે. પેન્શનમાં પણ વધારો થવાની આશા છે.
186%, જે હાલનું પેન્શન 9,000થી વધીને 25,740 રૂપિયા થશે. જો સત્તાવાર પુષ્ટિ હજુ બાકી છે. આ પહેલાં કેન્દ્ર સરકાર છેલ્લી વખત 2016માં ફિટમેન્ટ ફેક્ટર વધારો કર્યો હતો. તે જ વર્ષથી સાતમો પગાર પંચ લાગુ કરવામાં આવ્યું છે, જેનાથી લગભગ 48.62 લાખ કર્મચારી અને 67.85 લાખ પેન્શનરને ફાયદો થશે. ફિટમેન્ટ ફેક્ટર વધારો કરવા માંગ શા માટે? ફિટમેન્ટ ફેક્ટર ગુણાંક છે, જેના દ્વારા પગાર પેન્શન સુધાર કરવામાં આવે છે. આ પરિબળ કારણે કેન્દ્રીય કર્મચારીનો પગાર 2.5 લાખથી અડધી ગણાથી વધુ વધી જાય છે. ફિટમેન્ટ ફેક્ટરના આધારે જૂના બેઝિક પેમેન્ટની ફિટમેન્ટ ફેક્ટરની ગણતરી કરવામાં આવે છે, જે છેલ્લા પગાર પંચના અહેવાલ એક મહત્વપૂર્ણ ભલામણ છે અને તેના આધારે પગાર વધારો નક્કી કરવામાં આવે છે. જો સાતમો પગાર પંચ હેઠળ કેન્દ્રીય કર્મચારી મૂળ પગાર 20,000 રૂપિયા છે, તો ભથ્થાને બાદ કરતાં તેનો પગાર 20,000 ગુણ્યા 2.70 એટલે 51,400 રૂપિયા થશે. અને આઠમો પગાર પંચ વધારીને 2.86 થશે, તો 2.20,000 ગુણ્યા 2.86 બરાબર 57,200 રૂપિયા થઈ જશે. તો મિત્રો, આ તે માહિતી. Thank you very much.